રાજકોટના ખોડલધામમાં અનોખા દ્રશ્યો જોવા મળ્યા. જી હા, નરેશ પટેલ અને જયેશ રાદડિયાએ એકતાનો સંદેશ આપ્યો છે. સ્ટેજ પર નરેશ પટેલ અને જયેશ રાદડિયા એકબીજાને ગળે મળ્યા હતા અને છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલા કથિત ગજગ્રાહ પર પૂર્ણ વિરામ લગાવ્યો છે. મહત્વનું છે કે છેલ્લા કેટલાય સમયથી લેઉવા સમાજના બંને પાટીદાર નેતાઓ વચ્ચે કોલ્ડ વોર ચાલતી હોવાની વાતો સામે આવી હતી. ઘણીવાર બંને તરફથી ઘણા નિવેદનો પણ ચર્ચાનું કેન્દ્ર રહ્યા, જેના કારણે બંને નેતાઓ વચ્ચે વિવાદ ચાલતો હોવાની વાતો વધુ તેજ બનતી હતી. જો કે લેઉવા સમાજના મહાકાર્યક્રમમાં બંને નેતાઓ સમાજને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે બંને નેતાઓ આજે પણ એક જ છે.
ઘણી વખત જે વાતો વહેતી હોય છે એનાથી વિપરીત હોય છે. અને આ અમારા બધા વડીલો, અમારા શ્રેષ્ઠીઓ એ કાયમ સમાજના કામમાં એક થઈને કામ કરે છે. નરેશભાઈના નેતૃત્વની અંદર હું ને જયેશ તો નાના છીએ, એની પાસે બાળકો કે એમના દીકરાની ઉંમરે અમારી છે, ત્યારે એ અમારા વડીલ કાયમ રહ્યા છે. એટલે આવી કોઈ વાતો ઉપર મારી વિનંતી છે કે સમાજનું કામ હોય, સેવાનું કામ હોય, ત્યારે જયેશ પણ મોખરે હોય છે અને નરેશભાઈ પણ મોખરે હોય છે. જ્યાં જે કે એ પ્રકારે સમાજને ગમે એ પ્રકારનું કામ કરવા માટે ભાઈ કૌશિક હોય, કમલેશભાઈ હોય કે પ્રફુલભાઈ હોય કે મનસુખભાઈ હોય, અમે હંમેશા તત્પર હોઈએ છીએ. એનું ઉત્તમ ઉદાહરણ ખોડલધામથી આપને મળ્યું છે. Thank you.